બગદાણામાં નવનીત બાલધિયાના હુમલા બાદ કોળી સમાજમાં ઉકળાટ જોવા મળ્યો છે, ત્યારે સુરતથી ફોર વ્હીલના કાફલા સાથે મહુવા સમર્થકો પહોંચ્યા, સાથે ભારતી બાપુએ પણ હોસ્પિટલમાં પીડિતની મુલાકાત લીધી છે. ત્યારે શું છે સમગ્ર ઘટના, વિગતે વાત કરીએ આ વિડીયોમાં. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના બગદાણા ગામે કોળી સમાજના યુવાન નવનીત બાલધિયા પર કરવામાં આવેલા જીવલેણ હુમલાને લઈને સમગ્ર વિસ્તારમાં ભારે તણાવની સ્થિતિ સર્જાઈ છે. આ ઘટનાને પગલે કોળી સમાજમાં ઘેરો રોષ ફેલાયો છે અને તેની અસર માત્ર ભાવનગર જિલ્લા પૂરતી સીમિત ન રહેતી, પરંતુ સમગ્ર ભાવનગર જિલ્લા પૂરતી સીમિત ન રહી, પરંતુ તેનો પ્રત્યાઘાત સુરત અને સમગ્ર ગુજરાતમાં તેના પડઘા પડી રહ્યા છે. આજે સુરતથી મોટી સંખ્યામાં કોળી સમાજના યુવાનો ફોર વ્હીલ ગાડીઓના કાફલા સાથે મહુવા પહોંચ્યા હતા અને નવનીતભાઈ બાલધિયાના સમર્થનમાં તથા તેમની ખબર અંતર પૂછવા માટે સમાજના લોકો એકત્રિત થયા હતા. રસ્તાઓ પર મોટી સંખ્યામાં કાફલાઓ જોવા મળ્યા હતા અને ન્યાય આપોના નારા સાથે બહાર સમાજના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આ દરમિયાન કોળી સમાજના જાણીતા પ્રવક્તા અને આગેવાન ઋષિ ભારતી બાપુએ પણ હોસ્પિટલમાં પહોંચીને પીડિત નવનીતભાઈ બાલધિયાની મુલાકાત લીધી હતી અને તેમણે પીડિત સાથે વાતચીત કરી હતી. હાલત અંગે તેમણે માહિતી મેળવી હતી. ત્યારબાદ વિડીયો જોયા પછી કોઈનું પણ હૃદય દુખી થઈ જાય તેવું ઋષિ ભારતી બાપુએ જણાવ્યું હતું. આ સાથે જ પત્રકાર સાથે વાતચીતમાં ઋષિ ભારતી બાપુએ જણાવ્યું હતું કે નવનીતભાઈ બાલધિયાની મારપીટનો વિડીયો જ્યારથી સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે ત્યારથી તેને જોઈને કોઈ પણ સંવેદનશીલ વ્યક્તિનું હૃદય દુખી થઈ જાય તેમ છે. પરંતુ સૌથી વધુ દુઃખદ બાબત એ છે કે ઘટના સમયે હાજર લુખ્ખા તત્વો મોબાઈલ કાઢીને વિડીયો ઉતારી અન્ય લોકોને બતાવતા હતા. આ માનવતાની હદ પાર કરતી સ્થિતિ છે. તેમણે વધુમાં કહ્યું હતું કે આ દેશમાં બે પ્રકારના ગુંડાઓ છે. એક એવા ગુંડા છે જે સમાજ અને દેશના હિતમાં ઉભા રહીને કામ કરે છે, જ્યારે બીજા એવા ગુંડાઓ છે જે સમાજ અને દેશને નુકસાન પહોંચાડે છે. ત્યારે આવા તત્વોને કાં તો દેશમાંથી કાઢી મૂકવા જોઈએ, નહીં તો કાયદાની ભાષામાં તેમને નાથવા જોઈએ. આ સમગ્ર ઘટનાને લઈને ઋષિ ભારતી બાપુએ પોલીસની કામગીરી પર પણ વરસ્યા હતા. તેમણે પ્રશ્ન ઉઠાવ્યો હતો કે આવી ગંભીર ઘટનામાં તંત્રની ભૂમિકા વધુ કડક અને અસરકારક હોવી જોઈએ. ત્યારે નવનીતભાઈ પર હુમલા કરનાર અને કરાવનાર બંને દોષિતોને તાત્કાલિક ઝડપી લઈ કડક કાર્યવાહી કરવા અંગે માંગ કરી હતી. ત્યારે શું કહે છે ઋષિ ભારતી બાપુ, સાંભળીએ તેમને.
આજે શું રજૂઆત હતી ને કેવા પ્રકારનો આજે કાર્યક્રમ હતો? બાપુ, આ બાજુ કેમેરા બાજુ.
જુઓ, પીડિત નવનીતભાઈનો વિડીયો મેં જ્યારથી જોયો છે એ દ્રશ્યો ગમે એવો વ્યક્તિ હોય એને દ્રવીભૂત કરે એવો વિડીયો છે. અને એ લુખ્ખા તત્વો જે હતા એ પાછા વિડીયો બનાવીને અન્ય લોકોને બતાવે છે ત્યારે એની હદ થાય છે. આ દેશમાં બે પ્રકારના ગુંડાઓ છે. એક ગુંડા કે જે જનતાના હિતમાં, દેશના હિતમાં, સનાતનના હિતમાં કામ કરતા હોય છે, એ ગુંડાઓ તો કહું વંદનીય છે. પરંતુ જે ખોટી રીતે લુખ્ખાગીરી, દાદાગીરી કરે, નાના માણસોને દબાવવાના પ્રયાસ કરે, એવા લુખ્ખાઓને ગુજરાતમાંથી ને ભારત દેશમાંથી હંમેશા નિકંદલ કાઢી નાખવું જોઈએ. અને એના માટે આ દેશમાં પોલીસ પ્રશાસન છે. આજે પોલીસ પ્રશાસન પણ બે પ્રકારની છે, એક રાષ્ટ્રને વફાદાર અને અમુક અમુક નિશ્ચિત પાર્ટીઓને વફાદાર. એટલા માટે ગુજરાતમાં જે પેરાડોક્સિકલ સ્થિતિ પોલીસ તંત્રની થઈ છે, એ એટલા માટે એ સિસ્ટમને હું તો કહું જનતા આજે જાગી ગઈ છે ત્યારે એ સિસ્ટમને ઉખાડવાની મારી તમારી બધાની ફરજ છે. એક તો લાગવગશાહી, એનાથી પીડિતને ક્યારેય ન્યાય નથી મળતો. બીજું કે જે મુખ્ય મુદ્દો હોય એને ટ્રેક કરી અને અન્ય મુદ્દા ઉપર ડાયવર્ઝન કરવામાં આવે છે. અને ત્રીજું કે પોલીસને પૈસા આપીને મોટા જે લાગવગ ધરાવતા હોય એ લોકો ખરીદી લે છે. આવું કરપ્શન પોલીસ તંત્રમાં પણ ચાલે છે. અને ચોથું કારણ કે જે પીડિત વ્યક્તિને કલમ લગાડવી જોઈએ કાયદા કાનૂન પ્રમાણે, એ કલમ ન લગાડે અને હળવી કલમો લગાડી અને હંમેશા એમાંથી છટકબારી પકડી લે છે. એટલે મારી કરબદ્ધ વિનંતી છે પોલીસ તંત્રને કે જે પીડિત વ્યક્તિ છે એને હંમેશા ન્યાય મળવો જોઈએ. અને બે ત્રણ દિવસ પહેલા ગુજરાતની તમામ પાર્ટીઓના કોળી સમાજના લગભગ પંદર એમએલએ, ત્રણ એમપી, બે મિનિસ્ટરો અને એક કેન્દ્રીય મિનિસ્ટર, આ બધાએ મળી અને સરકારશ્રીને રજૂઆત કરી અને સીટની રચના થઈ. તો આટલા દિવસો થયા છે છતાં પણ હજી પીડિત નવનીતભાઈને કોઈ ન્યાયની ઉમ્મીદ નથી. હમણાં રૂબરૂ અમે ખબર અંતર જઈને પૂછ્યા નવનીતભાઈને, તો એણે એમ કહ્યું કે હજુ અમને કોઈ પૂછવા આવ્યું નથી. તો આનો અર્થ શું છે? એટલા માટે જ્યારે ગુજરાતમાં દોઢ અઢી અઢી કરોડનું પોપ્યુલેશન છે, કોળી ઠાકોર સમાજનું આખા વિશ્વમાં છવ્વીસ કરોડનું પ્રતિનિધિત્વ કરે છે. આજે નવનીતભાઈ સાથે છવ્વીસ કરોડ કોળી સમાજ એમની સાથે છે, ગુજરાતના અઢી કરોડ લોકો એમની સાથે છે. એટલા માટે જો એમને ન્યાય નહીં મળે તો ભવિષ્યમાં જે યંગ જનરેશન તૈયાર થઈ રહી છે, જે યુવાનો છે એ બધા જાગી ગયા છે. એ જન આંદોલન હંમેશા એનું ચાલુ રહેશે અને અમે સીબીઆઈ સુધી પણ આગળ દરવાજા ખખડાવવાના છીએ અને ત્યાંથી કામ જો સિદ્ધ ન થાય તો યુનોમાં પણ આ મુદ્દો અમે લઈ જઈશું. અને ગુજરાતની, ભારતની ક્રાઇમની સ્થિતિ શું છે એની છબી એ વિશ્વ લેવલે પણ ઉજાગર કરીશું. જી.